ભુજ તાલુકાના કુકમામાં કોઈ વીધર્મી દ્વારા ક્રૂરતાપૂર્વક નંદીને ત્રણ ઘા મરાતા લોકોમાં રોષ.
જય સિયારામ. મારું નામ હિન્દુ દીપ સ્વરૂપ. હું હિન્દુ યુવા સંગઠન ભારત ભુજ તાલુકાના મંત્રી છું અને કુકમા ગામમાં રહું છું. ગઈકાલે લગભગ સાત આઠ વાગ્યાના આસપાસે મારા કાર્યકર્તા એમને જાણ કર્યો હતો કે આપણે નવાવાસ વિસ્તાર પટેલ દવાખાનાના બાજુમાં એક નંદી મહારાજ છે, જેના ઉપર ધારદાર કુહાડીથી હુમલો કરવામાં આવ્યો છે. આ એક જગ્યાની ત્રણ જગ્યાએ ધારદાર હુમલો કર્યો છે અને ગંભીર ચોટ આવી છે. આવા અનમોલ અજાન અબોધ જાનવરો ઉપર, પશુઓ ઉપર, જે આપણે પશુ ના કહેવાય, એ આપણા હિન્દુ સમાજને દેવતા તુલ્ય છે, આપણે પૂજા કરતા હોઈએ, એના ઉપર હુમલો કરવાનો એટલે ડાયરેક્ટલી સીધા સીધા આપણા ધર્મ ઉપર હુમલો કરવામાં આવે છે. તો આ સંદર્ભે હિન્દુ યુવા સંગઠન કુકમાની ટીમ અને સમસ્ત હિન્દુ સમાજ કુકમા આપણે ભેગા થઈ, આપણા સરપંચશ્રી ને બધા ભેગા થઈને પીએસઆઈ પદ્ધર ગોહિલ સાહેબને જાણ કર્યો હોય, આવેદન આપ્યો હોય ને સાહેબ પણ આપણે આ વિશ્વાસ આપ્યો હોય કે ભાઈ બને એટલા કડક કાર્યવાહી ને એટલી કડક તપાસ આપણે કરશું કે આપણે ધર્મને લાગણી ના ડૂબાય. પર હું અહીંયાથી આપણો હિન્દુ સમાજને પણ કહેવા માંગુ કે આ જવાબદેહી ખાલી પ્રશાસનની નહીં, આપણી પણ છે કે આપણા જે ગાય માતા છે, ગૌવંશ છે, આખલો છે, નંદી મહારાજ છે, એના ધ્યાન આપણે પણ રાખવું જોઈએ. અને વિધર્મી તત્વોને પણ ચેતવવા માંગુ કે આપણા ધર્મ ઉપર આ રીતે જે હુમલો થશે તો એનું પરિણામ વ્યાજબી નથી, એનાથી અશાંતિને માહોલ ઊભો થાય. કારણ આપણે કોઈને ધર્મની લાગણી ડૂબાવતા માંગતા નથી ને આપણી ધર્મની લાગણી ડૂબાશે તો જે ભાષામાં એ સમજશે એ ભાષામાં આપણે જવાબ દેવા તૈયાર છીએ. જય શ્રી રામ.
મારું નામ રમેશ હીરાભાઈ આહિર, હિન્દુ યુવા સંગઠન પશ્ચિમ કચ્છ સહમંત્રી. કાલે અમારા ગામમાં કુકમાની અંદર એક નંદી મહારાજને કુવાડીથી ત્રણ ઘા મારેલ છે, જે અહીંયાથી પટેલ સાહેબનું દવાખાનું છે, પટેલ હોસ્પિટલ, તેના પાછળના ભાગમાં નવાવાસ વિસ્તારમાં, અને તેને એવા કૃત્યથી મારેલ છે કે જેને હત્યાના પ્રયાસથી જ મારેલ છે, જેને અમે સારવાર માટે સુપાસુમાં હોસ્પિટલ મૂક્યા છે ભારા પર. અને આપણા ધર્મ પ્રમાણે જો આ જોવા જઈએ તો આ એક આપણા ધર્મની લાગણી જ છે. અને કોઈ પણ વિધર્મી હોય, કોઈ પણ વિધર્મી આવી કોઈ પણ કાર્યવૃત્તિ કરતો હોય તો એના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. મેં પદ્ધર પીએસઆઈ ગોહિલ સાહેબને પણ આવેદન આપ્યું છે અને ગોહિલ સાહેબે આશ્વાસન પણ આપ્યું છે કે આનું યોગ્ય કારણ અને યોગ્ય નિદાન લાવશે, અને અમને ગોહિલ સાહેબ પર પણ વિશ્વાસ છે અને પ્રશાસન અમારા સાથમાં સારો સાથ મિલાવીને પ્રશાસન આલે છે ને અમે પ્રશાસન સાથે જ છીએ એવી આશા છે અમે પ્રશાસનથી.